હર હર મહાદેવ મિત્રો, અમે છે lokal gujju. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ માં ચામુંડામાના ધામમાં uncha kotada. તો મિત્રો, અહીં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે, તે નિમિત્તે અહીં રસોઈ આપણે જોઈએ ને લાખો માણસોની રસોઈ કેવી રીતે બને, રસોઈમાં શું શું હોય છે અને ભાવિ સ્વયંસેવકો કેવી રીતે રસોઈ બનાવી રહ્યા છે અને શું શું કામ કરવાનું હોય છે તે તમને બતાવવાનું છે વિડીયોમાં. તો વિડીયોમાં છેક સુધી બની રહો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને મિત્રો, ખાસ કરીને કોમેન્ટમાં જય માં ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈ પેલા મિત્રો અન્નપૂર્ણા માતાજીના દર્શન કરીને પછી આપણે રસોઈ બનાવે ને જોઈએ.
તો મિત્રો ચાલો આપણે દર્શન કરી લઈએ અન્નપૂર્ણા માતાના, પછી જઈએ આપણે રસોડામાં. જો
તો મિત્રો, અહીં અંદર જઈ ને અંદર જોઈએ, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે, તેની માટે ગરમા ગરમ રસોઈ બની રહી છે તે જોઈએ. ચાલો મિત્રો, આ બે બકરીયા છે ને એ દાળ બની રહી છે ને મિત્રો, જેમ આ દાળ ખાલી થતી જાય છે ને તેમ બકરીયા મૂકી મૂકીને બીજી દાળ પણ બનાવવામાં આવે છે. જો આ દાળ.
આ બે ખાગાનો પાડી લીધો. આ હું તો આ બે ખાગાનો પાડી લીધો.
તો મિત્રો, આ મારી પાસે જોઈ શકો છો ને, ત્રણ ત્રણ ડોમ છે, આ તપેલા છે ને એ ત્રણે ત્રણ દાળ બનાવવામાં આવે છે. જો
આ જો એકમાં દાળ તૈયાર છે, આમાં દાળ હલાવે છે અને ઓલામાં પણ હજી દાળ બફાય છે ને હલાવે છે ને એવું બધું હાલે છે. જો આ જો તમે નજીકથી જોઈ લો.
તો મિત્રો, આ છે ને આ દાળમાં નાખવા માટેનો મરી મસાલા છે આ બધી. જો
આવી ગયો, નાખ્યો
નાખ્યો ને
અમારો મોટો
જય માતાજી. તો આપણે કયા ગામથી આવો છો સેવામાં? ને આપણે કેટલા દિવસથી આવો છો અહીં સેવામાં? એટલે આ પૂનમ
દર ચાલે રવિવાર ચૈત્ર મહિનાના. પહેલાં અમે બારસી દિવસે આવેલા, એ દિવસે અમે 90 મણ ગાંઠિયા અને 90 મણ બુંદી પ્રસાદ ધાબુ, હા, એ પાડીને ગયા હતા.
પ્રસાદ.
આજે પૂનમ છે, શાક, દાળ અને ભાત ને બોરડા મેઇન રસોડો બોરડા મંડળ ઉપર હોય છે.
20 થી 25 વર્ષ આ અમારા મંડળ હોટેલ.
25 વર્ષથી આ જવાબદારી અમે નિભાવીએ છીએ.
તો મિત્રો, આ બાજુ છે ને માં chamunda માતાજીની લાપસી બે ચોકી ભરાઈને બની ગયેલી છે. જો
એટલે અમારા માયાભાઈનો ભૂરો, અમારા માયાભાઈનો ભૂરો છે.
તો મિત્રો, જે માયાતા આપણે લોક સાહિત્યકાર છે ને, જે ભૂરાભાઈની વાત કરતા હોય ને તે ભૂરાભાઈ આ છે. શું કહેશો આપણે ભૂરાભાઈ?
આપણું
બહુ વાત સાચી છે ભાઈ.
ને આપણે અહીંયા કેટલા દિવસોથી સેવામાં આવો છો તમે?
3 દિવસથી આવી છે.
3 દિવસ.
કાંઈ કામ કર્યું કે એમ તો પૂછો.
કાંઈ કામ કરવામાં
કામ કરવામાં
આગળ
ઘડીક અહીંયા આટા મારે, ઘડીક અહીંયા આટા મારે.
જો શાક નહીં, શાક ભાતિયા પહેલા ધાબુ કર્યું.
ના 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 ના, કામ તો કરે.
સેવા કરવા આવીએ છીએ તો પછી શાક બનાવીએ છીએ, દાળ બનાવીએ છીએ. એ ભાઈ હમણાં ખબર નહીં અહીંયા બાપા. બધી રીતે વાર લાગશે એમ બહુ વાર બહુ.
પાછો ગોપનાથ નો પાછો અમારે પ્રમુખ બનાવ્યો, ગોપનાથ મંડળનો પ્રમુખ બનાવ્યો.
ગોપનાથ જઈએ સેવામાં, બગદાણા સેવામાં જઈએ, સેવા જેટલી થાય એટલી કરીએ છીએ ભાઈ. પછી તો આ બીજા કહે છે કે કાંઈ કામ નથી કરતા, એ હા, કહેવાવાળા
નહીં ભાઈ, કામ તો કરે છે, એમ તો પૂરો કામ કરે.
મશીને બેઠા વ્યક્તિ.
આખો દે 12 કલાક ખાલી.
હા
તો મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો ને લાખોની સંખ્યામાં ભાઈ ભક્તો આવવાના છે ને તેની માટે પ્રસાદનો સ્ટોક કરવામાં આવેલો છે. તો આ બાજુ મિત્રો આ 300 ને આ બાજુ પણ 200 થી સ્ટોક કરવામાં આવેલો છે. તો મિત્રો શાક બનાવવા માટેનો આ બાજુ જો તમે પાછળ જોઈ શકો છો ને શાક બનાવવા માટેનો શાક બકાલો બધો મોરી રહી છે. ભાઈઓ તથા બહેનો બધા શાક બકાલો મોરી રહ્યા છે.
આમ જો તમે આ જો અહીંયાથી લઈ અને સામે સુધી જો આ બધા છે ને આ શાકભાજી સુધારી રહ્યા છે. અને જો આ જો અમે અહીંયા ટમેટા, અહીંયા બટેટા, પછી અહીંયા પાછા ટમેટા અને અહીંયા શું કે મરચાં, પછી સામે બટેટા, અહીંયા ટમેટા, અહીંયા પાછા હજી બટેટા. જો અમે જો ભાઈઓ,
આ તો આપણા ગામનું જ મંડળ છે એમ, આપણા ગામનું જ મંડળ છે.
અમે ભાઈઓ બટાટા સુધારી રહ્યા છે.
આ તો આપણા ગામનું જ મંડળ છે. જો અમને હા
આ જો આજે ભાઈઓનું કે બધાને દૂધી સુધારવાનું બેસી ગયા છે.
તો મિત્રો શાક બકાલો કટિંગ કરવામાં આવે છે ને પછી કટિંગ કર્યા પછી જો મિત્રો આવી રીતે બધું શાક બકાલો છે ને પાણીથી ધોઈને પછી આપણે રસોઈ બનાવવામાં આવે છે. જો આવી રીતે આ રીંગણા છે.
આ જો અહીંયા રીંગણા શું કે હમણાં ધોવામાં આવશે અને અહીંયા જો અહીંયા બટાટા ધોવામાં આવશે. જો અહીંયા ધોઈને બહાર કાઢેલા છે અને જે આમાં ધોવાનું શરૂ છે એવું છે બધું.
તો મિત્રો આ બાજુ છે ને બે ટોપ છે ને એ શાક બનવાની તૈયારી થઈ રહી છે. શાક બને પછી તમને બતાવું. પણ જો આ બાજુ અત્યારે બટેકા કટિંગ થઈને આ બાજુ આવી ગયેલા છે, આ બાજુ પણ આવી ગયેલા છે.
જો મિત્રો આ ટોપ અને આ ટોપમાં બેમાં છે ને શાક બની રહ્યો છે. જો અને જો આ એની કોથમરી છે અને આ બધું કે રીંગણાના બટાટા બધું ઓળાઈ ગયું છે.
તો મિત્રો આ બાજુ છે ને ગરમા ગરમ ભાત બની રહ્યા છે.
મિત્રો અહીંયા છે ને જો ભાત બફાઈ ગયા છે ને હમણાં આની બહાર કાઢશે. જો આવી રીતે કંઈક બહાર કાઢે, જો આ મોટા ઝારા કરીને કાઢે. જો જો આવી રીતે કંઈક આમાંથી શું કહેવાય, ભાત બફાઈ જાય ને એટલે આવી રીતે કાઢે અને જો આવી રીતે ઝારામાં કરી અને પછી આ મોટી ચોકી છે ને એમાં નાખે. તો મિત્રો તમે જોયું ને કેટલા બધા લોકો શું કે બટાટા ને બધું રીંગણા ને બધું મોળતા હતા ને, તોય તે હજી જો આટલા આટલા રીંગણા ને આવડો મોટો ઢગલો છે ને બટાટાનો બચ્યો છે. અને હજી જરૂર પડે ને તો હજી શું કે ઇમરજન્સીમાં સુધારવામાં આવે ને પછી શાક બનાવવામાં આવશે.
મિત્રો અત્યારે આપણે કાસું સીધું એટલે કે આપણે કોઠાર રૂમ કહી તો હાલે ને સ્ટોર રૂમ કહી તો હાલે, તે જોવા જઈ રહ્યા છીએ. ને તેમાં કયો કયો સ્ટોક બધો કરી મૂકવામાં આવેલો છે તે તમને બતાવું. જો આ બાજુ મિત્રો આપણે દાળ બનાવવા માટેની તુરની દાળનો બધો આખો સ્ટોક કરી નાખવામાં આવેલો છે. આ બાજુ આપણે ગોળનો આખો સ્ટોક કરવામાં મૂકવામાં આવેલો છે. પછી આપણે ભાત બનાવવા માટેનો ભાતનો આખો સ્ટોક આવેલો છે. પછી આ બાજુ
આ જો કેટલા બધા ભાત છે જો. આ જો આ વિપુલ છે ને એવડા જો કેટલા થપ્પા છે, 4-5 થપ્પા છે જો.
અને મિત્રો આ બાજુ છે ને તમે આ ડબલા જુઓ ને, આખા આ બધા મરી મસાલાના ડબલા ભરેલા છે. આ બાજુ છે ને જે મરી મસાલાના ડબલા ખાલી થઈ જાય ને તે આ બધા નાના મોટા છે તેમાંથી ભરીને ભરવામાં આવે છે. અને આ બાજુ મિત્રો જુઓ, આ બધું તેલના મિત્રો આ તો હજી થોડાક જ તેલના ડબ્બા મૂકવામાં આવેલા છે. પાછળ આખું એક રૂમ છે ને, એ આખું રૂમ તેલના ડબ્બાથી ભરેલું છે. અહીંયા ખાલી જેમ જોવે ને તે પ્રમાણે આ ડબ્બા લાવે. આ બાજુ શીણાનો લોટ છે, શીણાનો લોટનો પણ આપણે આ ડાયરમાં ઉપયોગ કરવામાં આવે છે. જો મિત્રો આ સિવાય આપણે કાસુ સીધું સિવાય મિત્રો આપણે ગાંઠિયા પણ આખો અડધો પોણો રૂમ ભરેલો ગાંઠિયાનું પણ છે બાજુમાં. તે મિત્રો શક્ય છે તો તે પણ તમને બતાવીશું. ચાલો તો આગળ જઈને આગળની માહિતી તમને આપું. મિત્રો જો મિત્રો તમે જુઓ ને, આ બે આખા ખાના છે ને, એ બે આખા ખાના છે ને ગાંઠિયાના ભર્યા ને ઓલી બાજુ આખો રૂમ છે ને એ રૂમ પણ આખો ગાંઠિયાનો સ્ટોક કરી મૂકવામાં આવેલો છે. મિત્રો લાખો માણસોની રસોઈ કેવી રીતે બને ને શું શું રસોઈમાં હોય છે ને કેવી રીતે બધા સેવકો સેવા કરતા હોય, આ વિડીયો દ્વારા તમને બતાવ્યું. તો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. કોમેન્ટમાં મિત્રો જય મા ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. ચાલો.